વિદ્યાર્થીઓ અને વાલીઓ, જીક્યુની મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે અને એક્યુની પણ મેરિટ લિસ્ટ અપડેટ થઈ ગઈ છે. કેન્સલેશન લિસ્ટ પણ આવી ગઈ છે અને અગાઉ નોન રિપોર્ટેડ લિસ્ટ પણ છે અને જે કન્વર્ટ થનારી છે એની લિસ્ટ પણ છે. એટલે ઘણી બધી સીટો ખાલી છે, પણ જે કોલેજમાં એડમિશન લેવું હોય તે જ મૂકજો. જો તમને કોઈ સીટ એલોટ થાય અને તમે એને કન્ફર્મ નહીં કરો તો સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે અને કાઉન્સેલિંગથી બહાર તમે થઈ જશો. પછી ફરી અગિયાર હજાર રૂપિયાની પિન લઈને આવવું પડશે. માટે આ રાઉન્ડમાં તમને જે કોલેજ ગમતી હોય, પસંદ પડતી હોય, એને તમને સીટ એલોટ થાય તો કન્ફર્મ કરવું હોય, કરવું હોય, કરવું જ હોય તો જ તમારે ચોઇસ ફિલિંગમાં મૂકવાની છે. અંધાધૂન ચોઇસ ફિલિંગ નહીં કરતા, પાછળથી પછતાવો થશે, મેરિટ લિસ્ટમાંથી નામ કમી થઈ જશે. એટલે તમારે ઘણા બધાનો શું હોય છે કે બહુ દૂર છે, નથી જવું. અરે, બહુ દૂર છે તો પછી ચોઇસમાં શા માટે મૂકો છો? કે બીજા કોઈ કારણસર નથી જવું તો પછી તમારે ચોઇસમાં નહીં મૂકવાની. તમારી નજીકની તમને જે કોલેજમાં એડમિશન મળે તો તમારે લેવું જ છે તો જ મૂકજો. અથવા કોઈ વિદ્યાર્થી એવો છે કે મને તો આખા ભારતમાં ગમે ત્યાં મળે, એડમિશન મળવું જોઈએ, હું ભણવા જઈશ, તો જેનું સપનું મોટું હોય કે આખા ભારતમાં જવું હોય તો જવું પડે તો જઈશ, તો એને ગુજરાતમાં તો ગુજરાતમાં જ મળવાનું છે, ગુજરાતની બહાર તો એ જવાનો નથી. તો એવો વિદ્યાર્થી પછી બધી ચોઈસમાં મૂકી શકે છે. જેનો સ્કોર ઓછો હોય, એને એવું લાગે કે હું અમુક લિમિટેડ ચોઈસ કરીશ તો મને નહીં મળશે, ને એનો શું કંઈ સપનું મોટું હોય કે આખા ભારતમાં મળે તો પણ જાઉં, તો આપણે તો ગુજરાતમાં જ છીએ ને, આ કાઉન્સેલિંગ તો ગુજરાતની જ છે, ભારતમાં ક્યાં જવાનું છે? તો પછી ગુજરાતની બધી કોલેજો ચોઈસમાં મૂકી દેજો. જેનું સપનું મોટું હોય કે મારે તો જ્યાં મળે ત્યાં મળવું જોઈએ, એ કોના માટે? જેનો સ્કોર ઓછો હોય. જેનો સ્કોર ઉપર છે, હાઈ લેવલ પર છે, એમણે ફક્ત પોતાની મરજી અનુસાર જ ચોઈસ મૂકવાની છે, બધી ભરવાની નથી. જે કોલેજ ગમતી હોય એ જ મૂકો. તમે જીક્યુ એમક્યુ બંને મૂકી શકો. જે કોલેજ તમારા નજીકમાં છે, માની લો સુરતમાં, તો સુરતમાં જીક્યુ એમક્યુ બંને મૂકો. અમદાવાદ છે તો જીક્યુ એમક્યુ બંને મૂકો. બરોડા છે તો જીક્યુ એમક્યુ મૂકો. તમારો હોસ્ટેલનો ખર્ચો બચી જશે. જે એમક્યુની ફીસ વધારે છે એ તમારે જીક્યુ તમારી સિટીના બહાર તમે લેશો તો તમારે ત્યાં પૈસા ભરવા પડશે હોસ્ટેલના. તો તમે જીક્યુ એમક્યુ બંને રાખી શકો છો તમારી સિટીમાં કોલેજ હોય તો. ને તમને એવું હોય કે નહીં, મારી સિટીમાં તો કોઈ છે જ નહીં, મારે તો મળશે પણ નહીં, મારે તો દૂર દૂર જવું પડશે, તો પછી બધા જીક્યુ પહેલાં મૂકો જે ગમતા હોય, પછી બધા એમક્યુ મૂકો જે ગમતા હોય, જેની ફી તમે એફોર્ડ કરી શકતા હોય.
સમજી ગયા? એટલે ધ્યાનપૂર્વક તમારે ચોઈસ કરવાની છે. અને જો નોન રિપોર્ટેડ લિસ્ટ પણ આવી ગઈ છે એમબીબીએસ બીડીએસની, છસો ઉપર સીટ ખાલી છે MBBS, BDS, GQ, MQ બધું મળીને. તો એમાં જોઈ લેજો, જે લોકો ત્રીજા રાઉન્ડમાં જનાર છે તો શું તમને મળી શકશે? તમારો રેન્ક એટલો ઊંચો છે કે તમને આ ખાલી સીટો મળી શકે તો જ તમે વેઇટ કરજો. અને તમને એવું લાગે કે ના, મને મળી શકે એવું નથી, તો પછી તમે કોલેજ જોઈન કરી લેજો. સમજી ગયા? એમબીબીએસ બીડીએસ વાળા, આ જ કેન્સલેશન લિસ્ટ પણ છે, ત્રણ જણે કેન્સલ કર્યું છે, પણ નોન રિપોર્ટેડ લિસ્ટ ઘણી છે. એમની સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ છે. હવે ત્રીજા રાઉન્ડમાં એમને ફરી રજિસ્ટ્રેશન કરવું પડશે એમબીબીએસ બીડીએસમાં. Thank you so much for listening, liking, subscribing and sharing. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, નોટિફિકેશન ઓન રાખજો, બીજા સ્ટુડન્ટ પેરેન્ટ સુધી પહોંચાડજો.